અમદાવાદ સિટીને આજે આઈએસઓ નાઇન ઝીરો ઝીરો વન ટુ થાઉઝન્ડ ફિફ્ટીનનું પ્રમાણપત્ર એનાયત થયું છે ખૂબ આનંદની બાબત છે અમદાવાદ શહેર કચેરી દ્વારા ગુણવત્તાયુક્ત સેવા પૂરી પાડવા બદલ આ પ્રમાણપત્ર માટે નોમિનેટ કરવામાં આવ્યા છે આમાં જોવા જઈએ તો અમદાવાદ અમારી જે ડીઓ ઓફિસ છે એની સાથે બે હજાર જેટલી શાળાઓ કહી શકાય જોડાયેલી છે અને એમની સેવાઓ જે છે જે આરટી સેવા હોય કે એમના જીપી જીપીએફ હોય પેન્શન હોય ઉચ્ચતર પગાર ધોરણ હોય કે બીજી જે શિક્ષણને લગત જે સેવાઓ છે એ તમામ સેવાઓ જે છે એ અમારી કચેરી તરફથી આપવામાં આવતી હોય છે ત્યાં ગુણવત્તાલક્ષી સેવા અને પબ્લિકનું ખાસ કરીને કામ થાય અને ક્વિક કામ થાય પેપરલેસ કામ થાય તેના માટેના જે પ્રયત્નો કર્યા છે અમદાવાદ શહેર કચેરી દ્વારા ઘણા બધા પ્રોજેક્ટ પણ હાથ ધરવામાં આવ્યા છે જેને લઈને અમારું કચેરી આપને દ્વારે હોય સાથી પ્રોજેક્ટ હોય જેને લઈને અમે આજે એવું સમજી શકીએ છીએ અને બીજું ઝીરો પેન્ડન્સી ખાસ કરીને કોઈ પણ પ્રકારે એવી કમ્પ્લેન હોય તો પણ અમારી સારથી હેલ્પલાઇન અમે શરૂ કરી જેને લઈને કોઈ પણ વિદ્યાર્થી વાલી કે સંચાલક સીધા હેલ્પલાઇનમાં માત્ર મેસેજ કરે તો એમને સામે ચાલીને હેલ્પ કરવા માટેની આખી એક સિસ્ટમ નવી ઇનિશિયેટીવ સ્વરૂપે અહીંયા લીધી જેને ધ્યાને લઈ ઘણા બધા પેરામીટર્સ હશે આ બધા પેરામીટર્સ જોઈને અને કચેરીમાં આગામી સમયમાં પણ ગુણવત્તાયુક્ત સેવા મળી રહે તે માટે કચેરીના કર્મચારીઓનું ટ્રેનિંગ પણ આપના આવનારા સમયમાં આ સંસ્થા દ્વારા આપવામાં આવશે અને આઈએસઓ નું પ્રમાણપત્ર મેળવીને અમે ખરેખર હું મારી ટીમને અભિનંદન આપું છું અમારી સમગ્ર ટીમને આ એક આઈએસઓ નું પ્રમાણપત્ર મળ્યું છે આજનો દિવસ ખૂબ જ સરસ છે આજે ડિસ્ટ્રિક્ટ એજ્યુકેશન ઓફિસ અમદાવાદને આઈ સો નાઇન થાઉઝન્ડ વન ટુ થાઉઝન્ડ ફિફટીન સ્ટાન્ડર્ડાઇઝેશનનો સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યું છે આખી ટીમનો ખૂબ જ સારું માર્ગદર્શન મળ્યું ખૂબ જ સારી મહેનત રહી આખી ટીમની અને હું ટીમને અભિનંદન પણ આપું છું આ કામ માટે અને આવનારા દિવસોની અંદર આ ટીમ ધીમે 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 પેપર પેપરવર્કથી લઈને પ્રેઝન્ટેશન્સથી લઈને પબ્લિક રિલેશન્સને લઈને ધીમે ધીમે આવનારા સમયમાં અને કઈ રીતે સારી રીતે સરળ રીતે આપણે આમ જનતા સુધી પહોંચાડી શકીએ એના માટે કાર્યરત રહીશું અને ખૂબ અલગ અલગ બેનિફિટ્સ હોય છે આઈસો નાઇન થાઉઝન્ડ વનનો મતલબ હોય છે કે તમારા ક્રાઉનની અંદર એક ફેદરનો ઉમેરો થયો છે જે રીતે આપણે ઇન્ટરનેશનલ એવોર્ડ્સ લેતા હોઈએ છીએ ઘણા બધા અચીવમેન્ટ અચિવમેન્ટ ને ક્રેડેન્શિયલ્સ લેતા હોય છે અને ઓલરેડી ડિસ્ટ્રિક એજ્યુકેશન ઓફિસ અને રોહિત સરના ઘણા બધા ક્રેડેન્શિયલ્સ પણ છે તો આજે એની અંદર એક ફેધર ઉમેરાયું છે બેનિફિટ્સમાં એ હશે કે પબ્લિક ઇન્ટરેક્શન્સ આવનારા દિવસોમાં ખૂબ સરસ થઈ જશે ઓલરેડી પેપર વર્ક પેપરલેસ વર્ક તરફ ડિપાર્ટમેન્ટ જઈ રહ્યું છે ખૂબ સારી રીતે બધા લોકો કામ કરી રહ્યા છે અને આવનારા દિવસની અંદર જેટલા પણ જે કર્મચારીઓ અહીંયા કામ કરી રહ્યા છે એ લોકોને પણ ટ્રેનિંગથી સજજ કરવામાં આવશે કે આઈએસઓ મળ્યું છે તો એના બેનિફિટ શું રહેશે કઈ રીતે રહેશે કઈ રીતે આગળ આવનારા દિવસોમાં કામ થશે તો હું આજે આ જે ખૂબ સારા દિવસ માટે આખા સમગ્ર ટીમને અને ડિસ્ટ્રિક્ટ એજ્યુકેશન ઓફિસને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું ઘણી બધી સરકારી કચેરીઓ હોય છે જયારે સીએમ આપણી સીએમ ઓફિસ ઘણા બધા આઈસો છેડ છે અને તમે કદાચ જોયું હશે કે આપણા માનનીય પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્ર મોદીજી હંમેશા પહેલાથી કહેતા આવ્યા છે જ્યારથી સીએમ હતા કે આપણે કોઈ પણ વધુ સ્ટાન્ડર્ડાઈઝેશનમાં જવું જોઈએ અને આ એક સિસ્ટમને ફોલો કરવી જોઈએ ક્વોલિટી મેનેજમેન્ટ સિસ્ટમ એક સિસ્ટમ છે એ ઘરમાં હોય કે ઓફિસમાં હોય કે એડમિનિસ્ટ્રેશન કચેરીમાં હોય કે વેરેવર કોઈ બી જગ્યા પર હોય સિસ્ટમ ચાલતી હશે તો બધી વસ્તુ પોપલર માર્ક અને પ્રોપર લેવલ પર ચાલશે